વિરમગામ તાલુકાના સચાણા ગામની સીમમાં ગાયો ચરાવવા ગયેલા પશુપાલકને પેંડાની પ્રસાદી આપીને ચાંદીના ઘરેણાની લૂંટ ચલાવી બાઇક લઈને આવેલા સ્ત્રી પુરુષ ફરાર. વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ. વિરમગામ તાલુકાના સચાણા ગામમાં રહેતા રણજીતભાઈ ગોવાભાઈ ભરવાડના પિતાનાઓ સચાણા ગામની સીમમાં ગાયો લઈને ચરાવવા ગયેલા હતા. તે દરમિયાન કોઈ અજાણ્યા સ્ત્રી અને પુરુષ મોટરસાયકલ લઈને આવેલા અને ગાયો વેચાણ આપવા બાબતની વાતચીત કરતા પશુપાલકને પેંડાની પ્રસાદી આપીને પ્રસાદી આપતા પશુપાલકને ચક્કર આવતા બેભાન થઈને બાઇક લઈને આવેલા અજાણ્યા સ્ત્રી અને પુરુષનાઓ પશુપાલકના હાથે પહેરેલા ચાંદીનું કડું 500 ગ્રામ કિંમત રૂપિયા 40,000 તેમજ ચાંદીની વીંટી 30 ગ્રામ રૂપિયા 1,700 તેમજ મોબાઈલ કિંમત રૂપિયા 1,000 તેમ બળજબરીપૂર્વક લૂંટ ચલાવી નાસી છૂટ્યા હતા. સમગ્ર મામલે પશુપાલકના પિતા રણજીતભાઈ ગોવાભાઈ ભરવાડ રહે સચાણા નાઓએ વિરમગામ રૂરલ પોલીસ મથકમાં અજાણ્યા શખ્સો સામે ફરિયાદ નોંધાવી છે. વિરમગામ રૂરલ પોલીસે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.